ખાવાનું પડ્યું નહીં, આખી જિંદગી પૂછવી જ રહેવાના અમાર તો.
શાદોબા,
આ
આ હું કહેવાય, ચીકો કાકા એમ કીધું હો કે અમારે પાર્ટી રાખવાની હો.
લેડો તને કોમ થઈ ગયું, આજ તો કોમ થઈ ગયું કોમ. હવે મેરે પડી ગયું. અરે આ રતન, અને તું કોઈ પાર્ટી રાખવાનું કહેતો તો
હા, પાલટી હાડો, બધા ભેગા થઈને કરીએ.
લેડો કામ. પણ ભાઈ, આપણે કોણ કોણ રાખ્યા ઈ?
હમ આપણે બે જ.
બે જ?
હમ
આપણે પેલા કારું બોલાવી નાખશે.
હેડો જી, હેડો બોલા.
લેડો બોલાવા જઈએ આપણે. રે યાર, આપણો ખાસ મિત્ર છે.
હમ ભાઈ બંધ, ભાઈ બંધ એ તો.
ભાઈ બન આપણે યાર બધા ભેગું બનતા એટલે યાર.
હમ પેલા શું ખાઈ લે? હું તો ભૂસો મારી ગયો લાગે આજ તો.
કારુભાઈ, ઓ કારુભાઈ,
અલ્યા,
લેડો આપણે રાંધું કરવાનું.
હા, જો ના, આજ તો કશું વાંચ્યું નતું અમારે ત્યાં.
અમારે તો નતું રાંધ્યું, એ ખબર નહીં.
શું બનાવ્યું? શું બનાવ્યું?
એ ખબર નહીં, ભાત બનાવવાના છે.
ભાત બનાવે? આ તો મજા આવી જાય તારે. જો તમને લ્યો,
હવે બધું લાઈન બધું કાપી અમે
આ બધું લાઈ દો વાઢીને.
તૈયાર કરી દેજો બધું. હવે ખાલી વઘારવાનું જ છે.
બધું ખાલી વઘાર છો, વઘાર કરીને ખાલી.
કારીગર તો હું સુઈ ના.
હા, તમે તારી
તવાન શું આવડે? તવાન શું આવડે?
પણ મન તો કોઈ નહીં આવે.
એમ પાવ માર ખાઓ. ઉચેલા બેહીનું હોય, શું કરો હો? તપેલ બપેલ લેતા જો.
તો પેલા નહીં કરવાનું દેખ રામ
તાર એ જેમાં કરવાનું લેતા જલ્દી હેડો. પૈસા ખાહો.
ખાવા હે.
અને તાર છોકરો ચો જ્યો ચીકુ?
ઘેર આવો હવે.
ઘેર? હા યાર, બોલાવજો. પણ ઊભા થો હજુ તું ઊભા થો, હેડવાન કરો, લેવા જો.
જઈએ.
લેતા જો જલ્દી, હું હળગાઈ નાખું એટલે જાઓ. હા,
સારું સારું દેખરું સારી ચાલો લઈ જવા દે.
એ ઢેકલું લઈને તમે આવી જા. તું આવી જા. હા, તો વઘાર બઘાર તો થઈ ગયું હો. આ હવે પાણી મેળીએ. અ ચાલ કરશે શિખર. ખબર, હું શી ખબર, હું શી ખબર, હું શી ખબર.
એક વાતે વાતે હમણાં બો હાથું મેળી હમણાં બોલાવા અમે હતા એટલે.
ઓ કાત બાર હે, થોડા રાવ સબ હે, મજાક છોડી હે. એ તોડ સાબી મારા બેટા હાથ લાવેગા, સડા પર સતાવેગા. લેટ બસો. હા, ગાવા કર હેડ.
બાર ગાડા કી વાય હું જોઈ રહ્યા હો.
બાઈ ગાલો કે બાઈ ગા હલગાન કર હેડ.
આ બત્તી પકડી દે.
બસ લાડો તો બધી કલા જવું એટલે ચડા ને એટલે કહેજો. હા, આ રતનભાઈ ચો જઈ આવી?
હારું. રતનભાઈ તો હા
હારડો, હું ઘેર જઉં તાર. ફોન અમારે ફોન કરજો પા. ફોન નહીં તો પણ હું તમારા ઘેર આવ્યો જાતે જાતે હોય.
બોલાવા બોલાવા બોલાવા.
હા હા હા.
યસ, ખાઈ જ લેવા. ઓ કાકા, જબ્બર ભૂખ લાગી છે.
હેડ.
રતન કાય તો બે શું નાઈ જઈ લે, મને કોઈ પ્લાન તો નહીં બનાવ્યો. જોવા દેજે મને, નક મને ઝેર નાખીને મહી નાખી એવાય પાત કમ્પ્લીટ. આ તો આ તપક્યા લે ના એવા કોઈ સારું હતું. કાળિયો તો ગયો, એ તો ઘેર ગયો. ભાઈ આપણે વાત આપણે કાર્ય ખેતરીએ કેટલા ખબર, આપણે એને આવું નહીં નાઈ જઈએ, આપણે તઈ ખાઈ જઈએ ધરાઈને ચાલશે ને.
હા, હેડો. હમ, તો પેલો લઈને આવી ગયો.
હા, બુડ બુડ તો આવે ને આવે તો પછી ભોઠા બીક તો લાગે છે મને, બીક લાગે. અને પેટમાં ઉંદેડા કૂદી તમાકુ ખાલી એટલા કરોડો ની કરોડો ની કરોડો, આખા ગામમાં મારું નામ પડશે. મંડાની તમાકુ મંડા એ ઘરેની પાસે કુકડો એક લે. કોને વાગવાન કરીને કીધું, વાગવાન કરીને કીધું. ચાક ચાક તો ખડા બુંડ બુંડ આવતો જ ના હશે, પેલસા જતો રહેજો. ઓહો હો રાખજો પાવ, મારા મગજનું તો ખબર જ નહીં. ભૂખ લાગી હે. એટલે પેલા કાળું ઘેર જવા દે, નજીક જ છે એનું ઘર, નજીક જ છે. પેલા એકદમ બત્તી મારી લેવા દે તો હે તો નહીં બુંડ બુંડ. હા નહીં, કાળું પાસે તો નહીં જવું લાગે. અલે શેઠુ બા, એ તો રોજ રાત્રે રાવણ જ રાખે, એવા પાસે જવું પડશે. એ એટલે કે ભૂંડ બૂંડ આપે આવતો તમે તો બધું બચી નાખવાનું, બચી નાખવાનું. આપણે કરોડો થવાનું પાવ. વાહ, ચીડા બેડા પડ્યા જ નહીં? ના નહીં પડ્યા. હા, કીડા ભાગવા આયા. કાલ સવારે ભાગી દઉં. હાલ શેતુભા નીકળ જવા દે મને, હોતું લઈ જવા દે. નક્કી હું કૂતરો તારો કઈલી કઈલી આ હોતું છે શેધા બેડો મિલે ખાવાના આવે ને તો આ કીધું તલવાર જેવું લાગે તો ખાલી આ તલવાર જેવું લાગે. હું શિવાજી છત્રપતિ જેવું લાગે અને એકદમ ભમાવું પડશે આપો. આઠ ગદ્દીરો ખાલી શિવાજી છત્રપતિ નું કોઈ ના આવે આપણા આગળ તો, આપણા આગળ કોઈ ના આવે. કઈનું બીક લાગે છે, જલ્દી જવું પડશે નકર મારા પેટમાં ઉંદેલાથી બહાર નીકળી જઈ. જલ્દી જવું પડશે.
ફોન કરવા દેજે મારા ભાઈ બંને, એને એરો એકલો જ રહી ગયો, ફોને ઉઠાવતા નહીં તો. હલો મનુભાઈ બોલે, હું કહું અન હું કહું રાવણું રાખ્યું તું આઈકન માર ઘેર બધું રેડી છે, ખાલી તમારે ખાવા આવવાનું હ. આપણે બધા ભાઈબંધોને બોલાય એટલે તમે રહી જાઓ યાર, ના ચાલે કે. અને તમે કારું તો બોલાયો ના પટાવે કોઈ તો એ હારું.
આઈફોન થર્ટીન પ્રો મેક્સ યાર, આ તો.
તું તો દોઢ વાર ચાલ્યો છે, આખી જિંદગી ચલાવવાનો જ છે. પેલા ફોન આવ્યો તો આ તો ખાવા જવાનું એટલે તને છે હાલ ગુજા મેલ દઉં ના કે અમે જવાનું હતું, બોલી દીધું. સારું કર્યું, સારું કર્યું ફોન લાય તાર લીધે મારે ખાવાનું કેટલું આવે યાર. કોઈ ના એડો ઈ જવા દે, એકદમ ભમાઈ નાખો. એ ઘરની પાસે કુકડો એ કુકડે મેં જોયું યાર. હાય, આ હોટલ બોટલ લઈ લઉં કાંઈ ના ના કીધું રેડી જ છે, બધું રેડી જ છે. ખાલી જઈને મારે ખાવાનું છે, ખાવાનું છે બધું. કચરો આ તો ખાધી નહીં, બધું ખાઈ લો. એ ખાવા હું હશે? હા, ઈવન જવું અલી હોમત દે આઈ ઉભા એન્ટ્રી જવા દે, હારું પાછું પડવા દે. હા હા ભાઈ બન લે, રોમ રામ તો કરો યાર. નહીં રોમ રામ કરું આખો કે નહીં તમે આ આવું યાર.
વંજારેલી ખીચડી,
ચીની.
વંજારેલી.
હા, મુંબઈ ની એમ કે કે યાર તમે અરે આટલું બધું નાખ્યું?
હા, તાનિયા
ના રેગણો આવ્યું યાર.
ડુંગળી છે.
ડુંગળી છે એમ કહેવાનું પાછું મકાન રેગણો મીભાવ છે યાર. હારો પ્રોગ્રામ ના રખાય પાવભાજીનો
પૈસા આલો,
ચાલશે ને આપણે આવો પ્રોગ્રામ રખાય તો મસ્ત આવું દેખાય આપણે, બીજું કોઈ નહીં.
મજા આવી જતી.
હા, મજા આવી ગઈ.
લે ઉતાર,
ચમ યાર ચડવા દે.
પેલો કાળિયો આવશે, ખાઈ જાય.
અરે તો તઈ નહીં બોલાય, સારું કર્યું.
આ બોલાય હ, પણ એનો કે હું ઘેર જઈને આવું.
હા, એટલે આ કને ખાવાનું
હા, આપણે તપેલું લઈને આવી જઈએ,
તો પેલું યાર બળાય યાર. ઉભા રહેજો. હા, બળાતું નહીં, ઉપાડ. શું કામ લઈ જવાનું પણ હવે તો ઘેર જ લઈ જઈ ના કરતો.
ચોક લઈને આવી જઈએ.
હેડો હું કહું ચાખવા તો દે યાર.
રતનના ઘેર લઈને જઈએ.
પંકજજી
ના, હા ના,
એ રતન ઘેર જઈએ, રતન ઘેર મજા આવશે.
લેડો અજવારી એમ કે.
હા, એવું જ કરીએ તારે.
હા,
હોય તાર ઘેર બરોબર તો છે, કોઈ બોલશે જ નહીં કા?
અરે અમાર ઘેર તમારું અમે કોઈ પહા જાતા હતા?
ના યાર ના, કોઈ નહીં, કોઈ નહીં. હા, તો ઘેર જઈએ.
ના, પણ પેલો કારું આવી જા
તારી કે ફોનમાં એમ કહી દે કે અમે રતનના ઘેર જઈએ.
રેતનના ઘેર. હ લે, લાવ ફોન, ફોન તો જુમા ફોન ઉલે ખાવા આવી જા હમણે પાવ.
ઓહો અરે મા ઓહો પાવા તો હોકો હોકો.
આ તો આટલું તેરે એકલો ખાઈ જાય પાવ.
ઓહો, એ તો સાચી વાત છે યાર. અરે મરચું તો નહીં નાખ્યું?
તાન પઈ આ આટલું બધું નાખ્યું.
ઓ કલર તો યાર આવતો જ નહીં.
એ તો કલર ના.
મેં ખારી આવે પણ કલર વગે નહીં.
ચાલો,
હેડો ઘેર જઈએ તમારે. હા, બધું સારું સારું લઈ લેવું, આમ તો કોઈ નહીં આલું, આનું ખબર પડે.
અરે ઓન આલો,
એવું નહીં, નહીં આલું યાર, નહીં આલું. હા, લાગે ભાત તો હારા ટ્રેન્ડિંગ નું બનાવ્યો.
જલ્દી આલો, જલ્દી આલો મને. એ તો તાર માટી વાત.
હા, ચેવો વાતી માટલા ગુલ્ફી વાલા વાત ના હોય યાર.
માટલી ભા
લો તમારે યાર લેવો લ્યો ને તમારે.
હોય.
એટલે જલ્દી પ્રોગ્રામ ખતમ કરો, મારા જે ભૂંડ કાઢવા જવાનું.
ચાખો ચાખો જલ્દી પેલા. દીનો તારો પગાર એવા એક દિનના હશે ખર્ચા ખર્ચા જવા દે સાઈડમાં. જ્યાં ચોય રે જ્યાં ચો લઈ. અલે હું જો ના ભાગ ના આવે થારું તો એકલા એકલા ખાઈ જઈએ. હવે મને જલ્દી જવા દે ને, કાલે ખાઈ જાય. જલ્દી જવું પડશે હવે મારે. આ જો કાંઈ જો કે શાંતિ ખોઈ જો કે આ બધો નો નાલાયક મન્યા નહીં, આ નાલાયક મન્યા નહીં.
બોલતું નહીં ને મોઢા બટાકું કાઢી યાર.
આ ખાવા બેઠું.
મને તો હાલ બોલાયો યાર.
અને તું ચો લે લઈને આવતું રહ્યું હોય? જો કે મોઢું ઝોકા જેવું થાય, જોને ઝોકા જેવું મોઢું થાય, ચમ લઈને આવતું રહ્યું લે?
એક કૂતરો આવ્યો તો.
એવું હતું. ઓહો,
અમે તો ફોન કરવાનું કરતા હતા જોયા.
કહેતાય નહીં, કહેતાય નહીં.
અમે તો ફોન કરવાનું કરતા પણ વિચાર કરી દીધું.
તું હેરાન કરે, ખાવા કરે.